નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. નવરાત્રિના ત્રીજા દિવસે માતા નવદુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. ચંદ્રઘંટા એ નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ છે, જેમણે મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે, જેમનો વાહન સુવર્ણ જેવો છે અને જેમને 10 ભુજાઓ છે, જેમાં ખડક, ધનુષ, બાણ વગેરે શસ્ત્રો ધારણ કરેલા છે. તેમનું વાહન વાઘ છે. તેમની આરાધના કરવાથી દરેક પ્રકારની વિપત્તિનો નાશ થાય છે, તેમજ સુખ, સમૃદ્ધિ અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. વડોદરાના હરણી ખાતે આવેલા એરપોર્ટને ઈમેલ દ્વારા ધમકી મળી હતી. ધમકીને લઈને તપાસ એજન્સીઝ એલર્ટ બની છે. બોમ્બ અને ડોગ સ્ક્વોડ દ્વારા ટર્મિનલ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જોકે કોઈ શંકાસ્પદ પદાર્થ કે વસ્તુ મળી આવી ન હતી. છેલ્લા કેટલાય વર્ષોથી લોકોમાં સારું જીવન જીવવા અને કમાણી કરવા કેનેડા જવાની ઘેલછા વધી ગઈ છે. જોકે કેનેડામાં પણ બેરોજગારી ચરમસીમાએ છે અને નોકરી મેળવવી મુશ્કેલ બની ગઈ છે. સ્થિતિ એ છે કે વેઇટરની નોકરી માટે ભારતીયોની લાંબી લાંબી લાઇન્સ જોવા મળી રહી છે અને 3000થી વધુ ભારતીયો રેસ્ટોરન્ટમાં વેઇટરની નોકરી મેળવવા માટે કતારમાં જોવા મળ્યા હતા. અમદાવાદના લોકો માટે સારા સમાચાર છે. ગુજરાતમાં પ્રથમ રબર બેરેજ કમ બ્રિજ બનાવવામાં આવશે. સાબરમતી નદી ઉપર 367 કરોડના ખર્ચે કોરિયન કંપની 1 કિલોમીટરનો બ્રિજ બનાવશે. આમ કરવાથી ચાંદખેડાથી એરપોર્ટની સીધી કનેક્ટિવિટી મળશે. આગામી 3 વર્ષમાં આ બ્રિજ બનીને તૈયાર થઈ જશે. આ ગુજરાતનો સૌથી પહેલો એવો બ્રિજ બનશે જેમાં નીચે પાણીના સપ્લાય માટે રબર બેરેજ બનાવવામાં આવશે. મુંબઈ લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી શનિવારે મહારાષ્ટ્રના કોલ્હાપુર પહોંચ્યા હતા. તેઓ કોલ્હાપુર પહોંચ્યા ત્યારે મહારાષ્ટ્ર કોંગ્રેસના નેતાઓએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. રાહુલ ગાંધીએ મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. રાહુલે કહ્યું કે જો તમે પ્રતિમા બનાવશો તો પછી તમારે શિવાજીની વિચારધારાની પણ રક્ષા કરવી પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ 12મી ઓક્ટોબર 2024 દશેરાથી તારીખ 14મી જાન્યુઆરી 2025 ઉત્તરાયણ સુધી શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા તારીખ 12મી ઓક્ટોબરના દિવસે સિંધુ ભવન રોડ ખાતે શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરાશે. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ ખરીદીના શોખીનો, ગ્રાહકો, કુશળ કારીગરો અને વેપારીઓને પ્રોત્સાહન આપવાનો છે. આ ઉપરાંત ગ્રાહકોને 15થી 50% ડિસ્કાઉન્ટ પણ અપાશે.
અમદાવાદના સિંધુ ભવન ખાતે આગામી વર્ષોમાં દુનિયામાં એક અનોખી ઓળખ ધરાવતા નજારામાં જેની ગણતરી થાય તેવું આઇકોનિક ગગનચુંબી ટાવર બનવા જઈ રહ્યું છે. સિંધુ ભવનના ઓક્સિજન પાર્કની બાજુમાં વર્ટિકલ સ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ભારતનું સૌથી ઊંચું ગગનચુંબી 175 મીટરનું સિટી સ્ક્વેર સેન્ટર બનશે, જેમાં 175 મીટરની ટોચ પર સ્કાયડેક અને સ્કાયવોક સહિત રેસ્ટોરન્ટ, કેફે એરિયા અને એમ્ફી થિયેટર પણ હશે. મહારાષ્ટ્રમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુરુવારે રાત્રે મુંબઈને અડીને આવેલા પાલઘરના ઘોલવડના દરિયાઈ વિસ્તારમાં એક શંકાસ્પદ બોટ જોવા મળી હતી, જે અંગે કેટલાક યુવકોએ પોલીસને જાણ કરી હતી કે ઢોલગઢ વિસ્તારમાં એક અજાણી બોટ જોવા મળી છે. જો કે માહિતી મળ્યા બાદ તંત્ર એલર્ટ મોડ પર છે અને પોલીસની ટીમ આ શંકાસ્પદ બોટની તપાસ કરી રહી છે. જેલમાં બંધ પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની હાકલ પર ઇસ્લામાબાદમાં તેમના સમર્થકો ઉમટી પડ્યા છે. ઇમરાન ખાનની પાર્ટી પીટીઆઈના વિરોધ પ્રદર્શનની યોજનાને કારણે ઇસ્લામાબાદમાં સેનાનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સેનાના જવાનો શાંઘાઈ સહયોગ સંગઠનના શિખર સંમેલન માટે કાનૂની વ્યવસ્થા જાળવી રાખવા 17મી ઓક્ટોબર સુધી ઇસ્લામાબાદમાં જ રહેશે. અમદાવાદ વાસીઓ માટે નવરાત્રી ઉપર એક મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદના ફેઝ 1માં દોડતી મેટ્રો ટ્રેન રાત્રે 10 વાગ્યાને બદલે હવે રાત્રે 2 વાગ્યા સુધી દોડતી રહેશે તેમ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડે જાહેરાત કરી છે, જેના કારણે નવરાત્રીમાં ગરબા જોવા કે રમવા ગયેલા પરિવારના સભ્યોને રાહત મળશે અને મોડી રાત્રે પરત ફરતી વખતે દોઢું ભાડું નહીં ચૂકવવું પડે. ગુજરાતમાં 27 સભ્યોના પરિવારે ઇતિહાસ રચ્યો છે. આ પરિવારે 40 વર્ષમાં 630 લીટર રક્તદાન કર્યું છે. જી હા, અમદાવાદના માણેકબાગમાં રહેતા પટેલ પરિવારે અત્યાર સુધીમાં 630 લીટર રક્તદાન કર્યું છે. આ અંગે પરિવારના સભ્ય ડોક્ટર મૌલિન પટેલે જણાવ્યું હતું કે તેમાંથી ચાર તો શતકવીર છે, કારણ કે તેઓએ 100થી પણ વધુ વખત રક્તદાન કર્યું છે. જ્યારે કે 44 વર્ષીય ડોક્ટર મૌલિન પટેલ ગુજરાતના સૌથી યુવા શતકવીર રક્તદાતા છે. શિમલા મસ્જિદ કેસમાં કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટે મસ્જિદના ગેરકાયદેસર બાંધકામને તોડી પાડવાનો આદેશ આપ્યો છે. મસ્જિદનો બીજો, ત્રીજો અને ચોથો માળ 2 મહિનામાં તોડી પાડવાનો રહેશે. મસ્જિદના પ્રમુખની દેખરેખ હેઠળ ગેરકાયદેસર બાંધકામ તોડી પડાશે. હિન્દુ સંગઠનોએ મસ્જિદ મામલે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો અને ઘણા દિવસો સુધી આ મામલે પ્રદર્શન પણ થયા હતા. આ કેસની આગામી સુનાવણી હવે 21મી ડિસેમ્બરે થશે.
મધ્ય Africa માં સ્થિત ઈસ્ટર્ન કોંગોમાં એક મોટી દુર્ઘટના ઘટી છે. અહીં કીવુ તળાવમાં 278 મુસાફરોથી ભરેલી બોટ પલટી ગઈ છે. અકસ્માતમાં લગભગ 87 લોકોના મોત થયા છે અને 50 લોકોને બચાવી લેવાયા છે. હજુ પણ મોટી સંખ્યામાં લોકો ગુમ છે. ગુમ થયેલા લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે અને બચાવ કામગીરી હાથ ધરાઈ છે. બોટ પલટી જવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. કોંગોના રાષ્ટ્રપતિએ તપાસના આદેશ આપ્યા છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો અને જોતા રહો Headlines.